શું કહું?
તમારું નામ શું છે?
લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન.
હા.
સરસ. કેટલા ધોરણ ભણ્યા તમે?
હે,
કેટલું ભણ્યા?
ભગવાનના નામ ભજન ગાઈએ ને મોટા થઈએ.
ભજન ગાવ.
એટલે સાંભળ મારી વાત હતોય નહીં.
હા,
તેથી એવા જમાના હતા તેની વાતો નહીં. રતનનો રોટલો ખાઈએ, આમ આમ ફૂંક મારીએ તો ઘઉં ઉડી જાય. એ એવા એવા ઘઉંના રોટલા ખાધા.
દાડીએ જતા? દાડીએ જતા? દાડીએ દાડીએ ગયા, ખેતી કામ કર્યું?
હા હા હા.
ખેતી કામમાં નીંદવા જઈએ,
હા હા હા
સાંભળે થોડું ઓછું.
નીંદવા જઈએ સવા રૂપિયા જડે, બારાના જડે.
હા હા
પેલા બારાના, પછી બે રૂપિયો થયો, પછી સવા રૂપિયો થયો.
હા. આમ તમારા લગ્ન થયા એ વખતે આમ મારા દાદા વાંચતા ગાજતા આવ્યા હતા?
હા, હવે વાંચતે ગાય લુગડા પહેરવા ન હતા ભાઈ. વાંચતે ગાતે શું આવી મારા મીઠા.
તો એ વખતે
આ આ વાણતા હતા ને વાણતા, એનો સાટલો પહેરે મારા બાપે ને આ ચૂંટણી લઈ આવ્યા, ફો નીકળી જાય એવી ચૂંટણી લઈ આવ્યા. કાંઈ ન હતો.
આમ હા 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 હા
જો આ આ છે ને કુકમો, કુકમાની ગાડી આવે છે ને, રેલગાડી, રેલગાડી માંથી આવી પગે.
હા.
કુકમેથી અહીંયા ભુજડી પહોંચી. અહીંયા મોટી નદી, મોટી નદી છે,
હું તમને આ હા
પહેલે માળી માળી પહેલે ઈ
નદી કરીને પછી ગાડું લઈ આવ્યા,
હા
ચેતા સમજો.
એના માથે મને બેસાડી, પછી અહીંયા આવી.
પરણીને અહીંયા આવ્યા તો લગન, આમ લગન ગીત ગાયા હતા કે નહીં કઈ સામે વાળી?
હા, પગે પગે. એટલે ભગવાન જ્યાં લગ્ન ગાતા કે ન ગાતા મને શું ખબર. રોવા પૂરી હતી. બાપના ઘર મૂક્યો તો રોવા તો પડે ને.
રોવામાં પડી દે.
બાપના બાપના ઘર મૂક્યો તો રોવા તો કરે ને, કાંઈ ખબર નથી.
એ કે હું તો રોવામાં પડી દે, મને કઈ ખબર છે નહીં કે લગન ગીત ગાયા હતા કે હું છો એવું.
આ તો અહીંયા આવીને શીખી ભોજડીમાં. હા, એ અમારા લગ્નમાં તો તમે આવો આવો ને તમે ગીત સાંભળો ને તમારો અરમાન ઉતરી જાય.
હા હા, પણ તમે સંભળાવો તો ખરા.
પણ હવે એકલી ન ગવાય.
એક
જો હું હું એક સૌરાષ્ટ્રનું એક ગીત સંભળાવું. અરે પણ હું
ખમો ખમો ગેત
મારી વાત સાંભળ.
હા
ભોજડી ખાતા ને અમે બધા અહીંયા થોડો થોડો ગવરાવે ને તો વાતો નહીં થાય.
હા હા
એકલી કહીએ ન ગવાય, એ રોજ કોઈ ન ગાય એકલો.
માળી કા એ કહેતા કે આમ ચાય સણો એ સણેતા
હા હા,
કા કા
જવા દે ગાડીને, આપણી ગાડીને જવા દે.
આવી ગાડી. તમારું નામ શું છે?
દિવેશ જો દીપેશ
દીપકભાઈ.
હે દીપેશભાઈ, ઓકે.
દીપેશ દીપેશ.
હમણાં એક ગીત હતું બા, સૌરાષ્ટ્રમાં ગવાય.
હા,
ગોવિંદ વેવાય સુતા છો કે જાગો,
ઓકે જાગા ગોવિંદ ભાઈ તમાય સુતા હોય
વેવાય સુતા છો કે જાગો.
સીતાનો છડીદાર રે વીર મારો આવે મારા.
વાહ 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 વાહ.
જવા દે.
જાઓ
અરે.
રેડિયો ચાલુ છે ને? ગોવિંદ વેવાય સુતા છો કે જાગો, ગોવિંદ વેવાય સુતા છો કે જાગો, આજ રે એ વર રાજે માંડવડા ગેડા માણા રાજ.
સણો.
બા, હવે તમે એકાદું લગ્ન ગીત જે તમારા લગ્ન થયા ને એ વખતે બાઈ હું ગાતી હતી?
ભગવાન જાણે, હું તને મને ખબર નથી.
પણ એમ નહીં, પછી તમારા લગ્ન થઈ ગયા પછી તમે આમ બીજી કોઈ બેનપણીના લગ્નમાં ગયા હતા કે નહોતા ગયા?
હા હા, એ પછી મને મને ખબર નથી કાંઈ, એ હતી નહીં. હું બીમાર પડી હતી પછી.
પછી આમ લગ્નમાં ખાવાનું શું હતું આમ?
લાપસી હતી તેલવાળી.
લાપસી, તેલ.
હા, અને એક પાસે દાળ ને બીજી પાસે પાણી.
ભણવા ગયા તમે?
હે,
ભણવા ગયા? સમજાવો તો તમારી ભાષામાં.
ભણેલા ના આવ્યા ને?
ભણેલા એક એકલો નથી આવતો.
ના, નથી ગયા નિશાળે.
પછી આ હાથે તમે આ જો ત્રાજવા ત્રોફાવ્યા છે કે નથી? આ જો આ બધું આ ક્યારે કરાવ્યું આ બધું?
એ આઠ વર્ષની હતી તે દી કરાયા. આઠ વર્ષની હતી, આઠ પાંચ વર્ષની હતી મારી મા મરી ગયા.
ઓહો ઓહો,
પાંચ વર્ષ પછી હું શું કરું? બાપ મારા ધર્યો તો બાપ જેવો.
આઠ વર્ષના. હા હા
પછી મોટી કરીને સાસરે અલગ મા હોત કરે ને બધો કેના છે સાધના બધા માના છે. મા કરે ભાઈ, આમ ના કરે ભાઈ, આમ જાય ભાઈ, આની કો ન જાય ભાઈ, આની કો ન.
હા, માં કરે.
આ તો ભાઈ હા દવા દબ જવા દે.
હમ. ટીવી હતા? ટીવી ટીવી એ વખતે?
કાંઈ ના તો રેડિયો ના તો ટીવી શું હશે?
ટીવી જયારે નવા નવા આવ્યા ત્યારે તમે જોવા જતા ફલાણા ભાઈ ના ઘરે?
ઓ અહીંયાથી અત્યારે રોટલા ખાઈને ઓ નિશાળે જઈએ જોવા.
હા,
પછી
અમિતાભ બચ્ચનની બીજી ફિલ્મ આવે.
અમિતાભ બચ્ચન, પછી રમેશ મહેતો યાદ છે?
હા, રવે આ રાતે હતો હજી.
નરેશ
હું ગુજરાતી આ આ નબો ને એટલે ગુજરાતી ફિલ્મ જોઉં રમેશ મહેતાની.
જોયું તું તમે? જો છાના માના જો.
ઓ અમારા ઢાંકણ ભાઈ એક સામે હેટ પીટ્યા.
પછી તમારી બેનપણીઓના નામ તમને યાદ છે?
ના ભાઈ ના.
અરે હાજી, બેનપણી જો વહી હતી આઈ નહીં કે સપુન જરા લાચુ કાકીની બેનપણી હોય.
હા, એવા નામ તમને કોણ?
હા,
તમારી બેનપણી કોણ હતી?
એક લાચુભાઈ, કેશવભાઈ, કેશરભાઈ, કેશરભાઈ, બીજી
લાછુભાઈ, બીજું? કેશુભાઈ, કેસ, હા કેસરભાઈ, બીજું?
દેવલબેન, દેવલબેન,
દેવલભાઈ.
દેવલ બેન.
પછી આમ શહેરમાં બધા અત્યારની આ બધી બાયું જે રહી, આ બધી જુવાન બાયું છોકરીઓ બરાબર છે, પાણીપુરી ખાય.
લખમાબેન, લખમા.
તમે પાણીપુરી ખાધી કોઈ?
ઓહ, એ રહ્યા હમણાં આવી પાણીપુરી ને ભેળ ને બીજું ડબલ રોટી ને
નાની નાની દાબેલી નાની
દાબેલી
દાબરોટી ખાય, દાબરોટી ખાય.
ડબલ એ મારી લાઈ ડબલ રોટી ખાય.
પોતી આવી મોતે ખાય ડબલ.
તમે ખાઓ?
ખાઉં ક્યારે ક્યારે ખાઉં, રોજ ન ખાઉં, રોજ ન ખવાય. મોટો માણસ છે ને, પછી રોજ ન જ ખવાય, કઈએ કઈએ ખાઉં.
હા હા, એ મેળામાં જતા હતા?
ઓ મંગાવે
મેળામાં જતા હતા તમે?
આજે જાય હમણાં
મેળાની તો તું વાત મૂકી દે.
કેમ? પણ કઈ કરો ને, અમારે સાંભળવું છે. હું વાત મૂકી દે.
હું જઈએ તો શું શીતલાનો મેળો આવે ને, શીતલાનો મેળો ઘટમ ઘટા હોય.
હા હા હા
પછી મોથી મોથી બોલીને રોટલા કરી જઈએ મીઠામાં. એક પાસે ગોળ હોય ને બીજી પાસે ગોળ ન હોય.
હા હા
પછી ચેને વાળી આવે, તેનો સાંભળે ને
પરિસ્થિતિ પેલા આવી હતી ને.
હા,
રસ કરી આવે, લોકો આંધણ કરી આવે માને.
ચણાનો આંધળ કરી આવે, પછી દસકા દસકાના ચણા લઈએ અને રોટલા ખાઈએ ને પછી સીતારામ હાલે અમે.
હા. બા, ઓલું એક ગીત સંભળાવો ને, એકાદું ગીત તો સંભળાવો, પછી આપણે જો બધા સાંભળે છે એમ વિડીયો ચાલુ છે ને ભાઈ.
ના, મને ગીત ના આવડે હવે.
ચાલો.
અરે પણ એક ગીત સંભળાવો, એક ગીત, એક ભજન,
ના.
મારે મારી
ભજન જે આવડે.
ના, ભજન ના આવડે. આ ભાઈ ગાય તો હું ગાઉં, નકર ના ગાઉં.
મારા ભજન ક્યાં કરો મારી
મારે એવું આવે.
એટલે
રાધા કૃષ્ણ, રાધા કૃષ્ણ
મારા
રાધા કૃષ્ણ
જો.
રાજના કૃષ્ણ માળી એ માં
વર્ષ કેટલા છે? પચ્યાસી વર્ષ થયા.
પંચ્યાસી વર્ષ છે.
રાધા કૃષ્ણ આવ્યો.
રાધા
હા, પચ્યાસી પાર નીકળી
માળી
કૃષ્ણ નું સંભળાવો, રાધા કૃષ્ણ નું
ગઈ.
માળી હું કહું કેવું પડવે શું પડે
સંભળાવો.
એ વાળું ગીત નહીં આલી.
હા તો બો કડી ગાય, બે કડી,
આવ
આ બે કડી, ખાલી બે કડી, બે કડી, બે કડી,
બે કડી.
મોટો બહુ છે
અરે બો કડી.
એ માળી
ખાલી બે કડી, બે કડી.
ખબર, એ બારમાસીઓ કહેવાય.
હા હમ
આમ ઘરે ને વાલા
એના જેટલા મહિના છે ને એટલાનું ગીત છે એનું.
પણ બે કડી સંભળાવો, જોવા વાળા જો
આમ ઘરે ને કે
જાન્યુઆરી ફેબ્રુઆરી બો કડી બસ.
રાજી થાય બધા જોવા વાળા.
જાન્યુઆરી
આમ ઘરે ને વાલા
સરસ સરસ.
ફેબ્રુઆરી રામ જાણે.
હાલો આપણને બા ગીત સંભળાવે જો.
એ પડવે શું પડે મહારાજ, પડવે શું પડે મહારાજ, બીજને કહું છું બીજી વાત, ગોકળ આવજો ને કાનું.
પડે આ મહારાજ પડવે શું પડે આ મહારાજ જમે કહું છું જીવા ગોકુળ આવજો ને મારા
હા
મહારાજ, બીજને કહું છું બીજી વાત, ગોકળ આવજો ને મારા.
પડવે શું છું બીજી વાત ગોકુળ આવજો ને મારા
જ ત્રીજ મે ત્રણ ભવન નો નાથ,
તેન ભવનનો તાપ
વાહ.
ત્રીજ મે ત્રણ ભવન
ત્રીજ મે ભવનનો તાપ
નનો નાથ
નાથ, ચોથ મે ચતુરાઈ ઘરની લા, ગોકળ આવજો ને મહારાજ.
જમે ચતુરાઈ જીલા ગોકુળ આવજો ને મારા ત્રીજ મે ચતુરાઈ નાર ગોકુળ આવજો ને મારા છઠ મે ભર્યા પાંચ પાંચ મે પગલા ભર્યા પાંચ છઠ મે છોરી
ચોથ મે ચતુરાઈ જીવની ના ગો આવજો ને મહારાજ. પાંચ મે પગલા ભર્યા પાંચ, પાંચ મે પગલા ભર્યા પાંચ, છઠ મે છોગારો છડીદા
કેટલું યાદ છે બાને.
છડીદાર ગોકુળ આવજો ને મારા જ છઠ મે છોગલી છડીદાર ગોકુળ આવજો ને મારા જ સાત મે સરોવર બાંધઈ પા સાત મે સરોવર બાંધઈ પાર નવ મે નવ નવ મે કેટલા
ગોકળ આવજો ને રાજ. છઠ મે છોગારો છડીદાર ગો ને મહારાજ. સાત મે સરોવર બાંધઈ પાર, સાત મે સરોવર બાંધઈ પાર, આઠ મે અવતર્યો ભગવાન,
અન ગોકુળ
ગોકળ આવજો
વાહ વાહ, કૃષ્ણ ભગવાન નો જન્મ થયો.
આવજો ને મારા આઠ મે અવતરિયા ભગવાન
મહારાજ. આઠ મે અવતરિયા ભગવાન,
વાહ
ગોકુળ આવજો ને મારા
ગોકળ આવજો ને મહારાજ.
નવમે નગરાસો મારા નવમે નગરાસો મારા દસ મે તિલક દીધો દૈનો નાથ ગોકુળ આવજો ને મારા દસ મે તિલક દીધો દૈનો નાથ ગોકુળ આવજો ને
વાહ.
મારા.
જય અગિયારસે એકાદશી નો ઉપવાસ.
અગિયાર.